lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણા જીવનમાં જીવનની સ્થિરતા બહુ જરૂરી હોય છે, પણ ઘણી વખત એ ખોરવાઈ જાય છે અને આપણું જીવન ગેરમાર્ગે દોરાઈ જાય છે. આવા સમયે આપણે ઘણી બધી ચિંતાઓમાં આવી જઈએ છીએ, ટેન્શન વધી જાય, જીવનને ક્યાંથી સુધારવું, ક્યાં આગળ વધારવું આપણને ખબર નથી પડતી. તો મિત્રો, આજે એક એવી સરસ વાત મારે તમને કહેવી છે ને એવો સરસ ઉપાય બતાવવો છે કે જે ઉપાય એકદમ સામાન્ય માણસ બી કરી શકે અને જીવનમાં ખરેખર સ્થિરતા તો આવે જ. અને મિત્રો, આ ઉપાય પણ કેવો, આપણા ઘરના રસોડામાંથી પણ આ ઉપાય થઈ શકે છે ને રસોડામાં નથી તો આપણા ઘરના નાકા પર પેલે કરિયાણાવાળાની દુકાન હોય ને, એને ત્યાં પણ આ ઉપાયની વસ્તુ આપણને મળી જાય. અને આ ઉપાયની વસ્તુ કઈ? તો કે 5 રૂપિયાનું જાયફળ. બરાબર? જાયફળ આપણા જીવન માટે બહુ જ ઉપયોગી વસ્તુ છે. એનું ધાર્મિક મહત્ત્વ પણ એટલું છે અને એ આપણા જીવનમાં પણ એટલી જ બધી બાબતોમાં ઉપયોગી થાય છે કે જેને આપણે જાણતા જ નથી. અને સાયન્ટિફિક રીઝનમાં પણ એમાં ઘણી બધી અજાયબીઓ રહેલી છે જે આપણે જાણીએ તો આપણને ખબર પડે કે ભાઈ, જાયફળ એટલે આપણા જીવનમાં સૌથી ઉપયોગી વસ્તુ સાબિત થઈ શકે. માનવ જીવનમાં ધન એક મહત્ત્વની વસ્તુ છે અને જો તમારા જીવનમાં ધનની કમી છે તો આ જાયફળના ઉપયોગથી આપણે આપણા જીવનમાં ધનની કમીને પૂરી કરી શકીએ છીએ. જો તમારા જીવનમાં ધનની કમી છે, તમારી પાસે ધન ટકતું નથી, ધન સ્થિર નથી થતું, તો એક જાયફળ લો, એની ઉપર લાલ નાણાં છડી લપેટી દો અને આ નાણાં છડી લપેટેલું જે જાયફળ છે ને એને તમારા ઘરની તિજોરીમાં મૂકી દો. guru mangal સ્થિર થશે અને guru સ્થિર થાય એટલે લક્ષ્મી આપોઆપ સ્થિર થાય, એ બધાને જ ખબર છે. જ્યાં નારાયણનો વાસ હોય ત્યાં લક્ષ્મીમાં આવવાના જ છે. તો આ નાનકડા ઉપાયથી તમારા ઘરમાં લક્ષ્મીમાં અને ભગવાન વિષ્ણુ સ્થિર થઈને વસી શકે છે. હવે ઘણા બધાની એવી ફરિયાદ હોય કે ભાઈ, મારા ઘરમાં તો નકારાત્મક ઉર્જા છે, મારા ઘરમાં તો ખબર નહીં નેગેટિવિટી એટલી બધી ભરેલી છે કે મન શાંત નથી રહેતું, ઘરમાં જવાની ઈચ્છા નથી થતી, ઘરમાં જાઉં તો મને તકલીફ દેખાય છે, તો આવા લોકોએ શું કરવાનું? તો આવા લોકોએ જાયફળના નાના નાના ટુકડા કરી દેવાના, કોલસામાં આગ પ્રગટાવો, એમાં લોબાન અને લોબાનની સાથે જાયફળના 4-5 ટુકડા નાખીને આ લોબાન સાથે જાયફળનો ધુમાડો તમારા ઘરમાં જો તમે કરો છો તો હું એવું માનું છું કે ચોક્કસપણે તમારા ઘરની જે નેગેટિવિટી છે તે દૂર થાય, નકારાત્મક ઉર્જાઓ ઘરની બહાર ચાલી જાય. પણ મિત્રો, આ જે વાત છે ને લોબાનની સાથે જાયફળની, એ બુધવાર શનિવાર સિવાય નહીં કરતા, આ પણ ધ્યાન રાખજો. હવે ઘણા બધાની એવી ફરિયાદ છે કે સાહેબ, અમે કામ કરીએ છીએ, મહેનત કરીએ છીએ, પણ નસીબ સાથ નથી આપતું. નસીબ સાથ નથી આપતું એવું ના બને. હા, કદાચ તમારા કર્મ એવા હોય કે ભાઈ તમારે વધુ મહેનત કરવી પડે અને એ મહેનત પછી તમને પરિણામ મળે. પણ ઘણીવાર જો એવું બને કે ભાઈ આપણા આગળના કર્મો અથવા આપણાથી આ જન્મમાં થયેલી ભૂલોને કારણે આપણી જે કર્મ તે જે દેવું કર્યું હોય ને તે ભરતા હોઈએ, એટલે ઘણી વખત આપણે અમુક સમય સુધી સારા કર્મનું ફળ ન મળે. હવે એ ફળ મેળવવું છે તો આપણે જાયફળને લાલ કપડામાં બાંધીને આપણા ગજવામાં રાખવું જોઈએ. આ નાનકડો ઉપાય તમને લક્ષ્મીમાં સ્થિરતા આપે, તમારા નસીબનો તમને સાથ અપાવે અને તમારા ભાગ્યના દ્વાર ખોલી આપે. હવે આ બધી વાતો હોય, ઘણાને મેં એવા જોયા છે કે જે માણસ હંમેશા અસુરક્ષાની ભાવનામાં જીવતો હોય, એને ડર લાગે, નાની નાની બાબતોમાં તકલીફ થાય, એનું માનસિક સંતુલન એ જાળવી ન શકે અને કંઈક ને કંઈક કંઈક ને કંઈક નાની મોટી સમસ્યાઓથી એ માણસ પીડાતો હોય. તો આવા માણસે શું કરવું જોઈએ? તો આવા માણસે એક જાયફળ પીળા કપડામાં બાંધીને ઘરના મંદિરમાં મૂકવું જોઈએ. અને આ જાયફળ પીળા કપડામાં બાંધીને તમે મૂકો છો એટલે તમારા ઘરમાં જે ગુરુની ઓરા છે ને એ સ્થિર થઈ જાય. અને જ્યાં પ્રબળ guru છે ત્યાં અસુરક્ષાનો સવાલ આવતો જ નથી. મિત્રો, જાયફળમાં ગુરુના ગ્રહની ઓરા સમાયેલી છે એટલે જ એનો આપણા ધાર્મિક કાર્યોમાં બહુ જ ભરપેટ ઉપયોગ થાય છે. હવે ઘણા બધા લોકો એમ કહે છે કે ભાઈ મારી કુંડળીમાં તો guru બહુ નબળા છે, તો આવા લોકોએ શું ઉપાય કરવો જોઈએ? આવા લોકોએ જાયફળની માળા બનાવીને ગળામાં પહેરવી જોઈએ. નાના નાના જાયફળ લઈ લો, એની માળા બનાવી દો ને આ માળા જો તમે કાયમ ગળામાં પહેરો છો, હવે એવું નથી કે ભાઈ તમારે 108 જાયફળની માળા પહેરવી, 3, 5 આવી રીતના એકી સંખ્યામાં જાયફળ લઈને એને માળાના રૂપે તમે ગળામાં પહેરો તો તમારી જે ગુરુની ઓરા છે તે પ્રબળ થાય ને તમે સુરક્ષિત થઈને રહી શકો. અને મિત્રો, જ્યાં ગુરુ બળવાન છે ને ત્યાં દરેક ગ્રહ બળવાન છે. આ વસ્તુનું નોલેજ દરેક જ્યોતિષને હોય જ છે અને હું તમને આપું છું, જે લોકો જ્યોતિષ નથી જાણતા એ લોકોએ પણ આ વાતને ધ્યાનમાં લેવી જોઈએ. એનાથી એક ડગલું આગળ ચાલીએ તો એમ કહેવાય કે ભાઈ કુંડળીમાં ખરેખર ગુરુ નબળા હોય, ગુરુ ketu, guru rahu, guru શુક્ર, દસમા ભાવમાં ગુરુ હોવા, તો આ બધી વાતો ગુરુને નબળા પાડવાની સાથે જોડાય છે. તો આવા લોકોએ શું કરવું જોઈએ? આવા લોકોએ જાયફળનો ભૂકો કરી ને એનો ચાંદલો રોજ કરવો જોઈએ. એ પલાળી રાખો ભૂકો અને એનામાં આંગળી બોળીને રોજ સવારે કપાળેનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરો. તમારો ગુરુ મજબૂત થશે ને જીવનમાં સ્થિરતા આવશે અને ગુરુની જે કંઈ પણ નબળાઈ તમે ભોગવો છો ને એમાંથી તમે મુક્ત થઈને આગળ વધી શકો. અને મિત્રો, આપણે આપણા વિષ્ણુની પૂજામાં, ભગવાન વિષ્ણુની પૂજામાં પણ જો આપણે ભગવાનને જાયફળ અર્પણ કરીએ છીએ તો પણ આપણા ગુરુને બળ મળે છે અને વિષ્ણુના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. તો જોયું, આપણે એક નાનું સરખું જાયફળ આપણા જીવન માટે કેટલી બધી બાબતોમાં ઉપયોગી સાબિત થાય છે. હજુ એક ઉપાય આપણે જાણીએ કે ભાઈ આપણી કુંડળીમાં ગુરુ નબળા છે, ગોચરમાં ગુરુ નબળા થયા છે, તો આપણે શું કરવું જોઈએ? તો આવા સમયે તમારે જાયફળ લેવું, જાયફળને હળદરનો ચાંદલો કરવાનો અને આ હળદરનો ચાંદલો કરેલું જાયફળ ભગવાન વિષ્ણુના ચરણમાં અર્પણ કરવું જોઈએ. ભગવાનને આ જાયફળને આપણે ભેટ ધરવી જોઈએ. આટલું નાનું કામ જો તમે કરો છો તો તમારા ગુરુને એટલું બધું બળ મળે કે તમને કોઈ હચમચાવી ન શકે. અને મિત્રો, સામાન્ય રીતે આપણે જોઈએ છીએ કે ભાઈ જેની કુંડળીમાં ગુરુ બળવાન છે ને એ હંમેશા સારી પોઝિશનમાં જ જીવન જીવતો હશે. તો આ મહત્ત્વની બાબતને આપણે જીવનમાં જોડીએ તો આપણે ઘણા મોટા અને સારા લાભ મળે છે. હવે મિત્રો, આ જાયફળ, જાયફળનું તેલ, જાયફળનો પાવડર આપણે ક્યાં ઉપયોગી થાય છે? માની લો કે તમારી પાસે નોકરી નથી, તમારે નોકરી માટે ઇન્ટરવ્યૂ આપવાના છે, કોઈ જગ્યાએ પરીક્ષા આપવાની છે, તો શું કરશો? ત્યારે જાયફળનું તેલ માથામાં લગાડીને જવું જોઈએ. જાયફળના પાવડરનો ચાંદલો કરીને આપણે જો જઈએ છીએ આ ઇન્ટરવ્યૂ આપવા કે પરીક્ષા આપવા, તો આ પરીક્ષામાં આપણે પાસ થઈએ છીએ, સારી નોકરી મળે છે ને સારું જીવન આપણે જીવી શકીએ છીએ. તો મિત્રો, એક નાનકડી વસ્તુ આપણા જીવનમાં કેટલી બધી જગ્યાએ ઉપયોગી થાય છે એનું જ્ઞાન આજે આપણે આ વિડીયોમાં મેળવું. અને મિત્રો, જ્યારે ભગવાન વિષ્ણુ જેને આપણે ગુરુના ગ્રહ સાથે જોડેલા છે, તો એ ભગવાનના આશીર્વાદ મળે, નારાયણના આશીર્વાદ મળે, પાલનહાર જેને આપણે કહીએ છીએ ને તેના આશીર્વાદ આપણે આપણા જીવનમાં જોડીએ છીએ, ત્યારે ચોક્કસ આપણે જીવનમાં સ્થિર થઈએ છીએ, સારું જીવન જીવીએ છીએ અને ઘણી બધી બાબતોમાં સારો દેખાવ કરી, સારું જ્ઞાન મેળવીને અને સ્થિરતા મેળવીને આપણે આપણું જીવન આગળ વધારી શકીએ. તો મિત્રો, આજનો વિડીયો તમને ચોક્કસ ગમ્યો હશે. આ નાનકડા જાયફળની જે ઉપયોગિતા છે તેને તમે જાણી, એની ધાર્મિકતા જાણી, એનું વૈજ્ઞાનિક કારણ પણ તમે જાણ્યું, તો ચોક્કસ તમને સારામાં સારો ફાયદો મેળવવા માટે જાયફળનો યોગ્ય જગ્યાએ યોગ્ય સમયે ઉપયોગ કરો તો જીવનમાં બહુ જ મોટી રાહત તમને મળી શકે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક શેર જરૂર કરજો. યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.